નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આ 5 રાશિના લોકોની કિસ્મત ખુલશે, માં મેલડીની કૃપા રહેવાની છે અને 2027 સુધી સાથ આપશે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ કે કઈ 5 ભાગ્યશાળી રાશિઓ છે જેમની કિસ્મત ચમકવા જઈ રહી છે. મેષ રાશિ. શનિની આ ગોચર મેષ રાશિમાં નાણાકીય શક્તિ લાવશે. શનિની કૃપાથી તમને લાંબા સમયથી અટકેલા ભંડોળ પ્રાપ્ત થશે. વધુમાં, કાર્યસ્થળ પર તમારી સ્થિતિ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. મા મેલડીની કૃપા રહેશે અને ભવિષ્યમાં તમને નવી નફાકારક જવાબદારીઓ મળી શકે છે. વ્યવસાયમાં નાણાકીય વિસ્તરણ પણ શક્ય છે. જો તમે નોકરીની તૈયારી કરી રહ્યા છો તો નોકરીના પૂરા ચાન્સ છે. મિથુન રાશિ. મિથુન, આ સમય દરમિયાન મિથુન રાશિ માટે ભાગ્યના દરવાજા ખુલશે. આ સમય દરમિયાન વિદેશ પ્રવાસ કે ઉચ્ચ શિક્ષણ મેળવવાની યોજના ધરાવતા લોકો તેમની ઈચ્છાઓ પૂર્ણ કરી શકે છે. ઘરમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે અને તેમના પિતાની મિલકત અથવા પૂર્વજોની મિલકતમાંથી લાભ થવાની પ્રબળ સંભાવના છે. પ્રમોશન અને ટ્રાન્સફર પણ શક્ય છે. તમારે જો કોઈ જૂની બીમારી હતી તો તેમાં હવે રાહત રહેશે. આવકના નવા સ્ત્રોત ખુલશે. સિંહ રાશિ. સિંહ રાશિના આ સમય દરમિયાન સિંહ રાશિના લોકો માટે ભાગ્યના દરવાજા ખુલશે. માં મેલડીની અસીમ કૃપા રહેવાની છે. આ સમય દરમિયાન વિદેશ પ્રવાસ કે ઉચ્ચ શિક્ષણ મેળવવાની યોજના ધરાવતા લોકો તેમની ઈચ્છાઓ પૂર્ણ કરી શકે છે. ઘરમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. અવિવાહિત લોકો માટે લગ્નના સારા પ્રસ્તાવ પણ આવી શકે છે. તમારો મનગમતો જીવનસાથી તમને મળી શકે છે. જો કોઈ પૈસાનું રોકાણ કર્યું છે તો તમને ફાયદો થશે. તુલા રાશિ. તુલા રાશિને શનિની ઉચ્ચ રાશિ માનવામાં આવે છે. શનિની ગોચર સર્જનાત્મક સફળતા લાવશે. કલા, લેખન અથવા ટેકનોલોજી સાથે સંકળાયેલા લોકોને કોઈ મોટો પ્રોજેક્ટ મળી શકે છે. પ્રેમ સંબંધો ગાઢ બનશે અને તમને તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે. ધનરાશિ. શનિ ધન રાશિના જાતકો માટે સુખ સુવિધાઓ અને વૈભવમાં વધારો કરશે. 20 જાન્યુઆરી 2026 પછી વાહન કે મિલકત ખરીદવાની તક મળશે. આવકનો નવો સ્ત્રોત પણ બનશે.
જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો 2026ની શરૂઆતમાં એક મોટી તક ઊભી થશે. માં મેલડીની કૃપા રહેશે. સંતાન પ્રાપ્તિનું સુખ મળી શકે છે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.